નીપલ કવચના ઉપયોગની જટિલતા વિશેના સ્પોકન ટ્યુટોરીયલમાં આપનું સ્વાગત છે. આ ટ્યુટોરીયલમાં આપણે નીપલ કવચ, નીપલ કવચના ઉપયોગના ગેરફાયદા અને પર્યાપ્ત સ્તનપાન વિશેના સૂચનો વિશે જાણીશું. ચાલો શરૂ કરીએ. નીપલ કવચનો ઉપયોગ સ્તનપાનમાં સહાયતા માટે કરવામાં આવે છે. તે પ્લાસ્ટિક, સિલિકોન, લેટેક્સ અથવા અન્ય પદાર્થથી બનેલું નિપ્પલ આકારનું કવર હોય છે. સ્તનપાન વખતે તેને નિપ્પલ અથવા એરિયોલા પર રાખવામાં આવે છે. તે બાળકને માતાની નિપ્પલ સાથે જોડાવા માટેનો ક્ષણિક ઉપાય છે. ચપટ નિપ્પલ ધરાવતી માતાઓ માટે સામાન્યપણે નિપ્પલ કવચની ભલામણ કરવામાં આવે છે. ઊંધી નિપ્પલ ધરાવતી માતાઓ માટે પણ તેની ભલામણ કરવામાં આવે છે. બાળક નિપ્પલ સાથે જોડાતું ના હોય અથવા બરાબર ચૂસતું ના હોય તો પણ તેનો ઉપયોગ કરવામાં આવે છે. ચિરાડવાળી નિપ્પલ ધરાવતી માતાઓ પણ પીડા ટાળવા માટે તેનો ઉપયોગ કરતી હોય છે. જો કે સ્તનપાન સમયે નિપ્પલ કવચના ઉપયોગના ઘણા ગેરફાયદાઓ છે. તે માતાના સ્તન અને બાળક વચ્ચે અવરોધ ઉત્પન્ન કરે છે. તે સ્તનપાનને કૃત્રિમ બનાવી દે છે. તે એરિયોલાનું ઉત્તેજન ઘટાડે છે. આથી માતામાં પ્રોલેક્ટિન અને ઓક્સિટોસિનના સ્ત્રાવમાં ખલેલ પડે છે. પ્રોલેક્ટિન અને ઓક્સિટોસિન સ્તનપાન માટે આવશ્યક હોર્મોન્સ છે. પ્રોલેક્ટિન સ્તનમાં દૂધના ઉત્પાદનમાં સહાયતા કરે છે. ઓક્સિટોસિન માતાના સ્તનમાંથી દૂધના સ્ત્રાવમાં સહાય કરે છે. તેથી નિપ્પલ કવચ સ્તનપાન દરમિયાન સ્તનના દૂધમાં ઘટાડો કરે છે. આથી સ્તનપાન માટેના એકંદર સમયમાં વધારો થાય છે. માતા અને બાળક સ્તનપાન પછી થાક અનુભવે છે. લાંબા સમયના ઉપયોગથી બાળક નિપ્પલ કવચ પર નિર્ભર થઈ જાય છે. બાળક નિપ્પલ કવચ વિના સ્તનપાન કરવાનું નકારે છે. ઘટતા સ્તનના દૂધના સાથે આ નિર્ભરતા સારી હોતી નથી. સમય જતાં સ્તનના દૂધમાં ઘટાડો થાય છે. આથી સ્તનપાન છોડાવવાની પ્રક્રિયા વહેલી થઈ જાય છે. નિપલ કવચનો ઉપયોગ કરતી મહિલાઓમાં સ્તનપાન છોડવાની પ્રક્રિયા વહેલી જોવા મળે છે. નિપ્પલ કવચ નિપ્પલને બાળકના મોઢામાં ખૂબ અંદર સુધી જતા અટકાવે છે. આથી બાળક માતાના સ્તન સાથે ઊંડાણથી જોડાઈ શકતું નથી. આથી બાળક યોગ્ય રીતે ચૂસવાનું શીખી શકતું નથી.
નીપલ કવચના ઉપયોગથી બાળકની ચૂસવાની પદ્ધતિ બદલાય છે. નીપલ કવચ બાળકની ચૂસવાની ગતિ વધારે છે. તેનાથી સ્તનપાન સમયે બાળકના આરામ કરવાના સમયમાં પણ વધારો થાય છે. નીપલ કવચના કારણે બાળક વધુ પડતી હવા પણ ગળી શકે છે. ઘણી વખતે નીપલ કવચ નીકળી જાય છે અને જેનાથી સ્તનપાનમાં ખલેલ થાય છે. નીપલ કવચથી માતા અને બાળકને અસુવિધા થાય છે. તેના ઉપયોગ બાદ તેને સાફ કરવું માતા માટે મુશ્કેલ બને છે. તેનાથી બાળકને ચેપ લાગવાની સંભાવના રહે છે. અયોગ્ય કાણા સાથેનું નિપલ કવચ દૂધના સ્ત્રાવમાં અડચણ પેદા કરે છે. આથી બાળક થાકી જાય છે અને તેનો અયોગ્ય વિકાસ થાય છે. ક્યારેક અયોગ્ય સાઇઝ અને ફિટિંગ ધરાવતા નિપલ કવચનો ઉપયોગ કરવામાં આવે છે. આથી બાળકને ગૂંગળામણ થઈ શકે છે. આથી માતાને નિપ્પલમાં ચિરાડમાં વધારો અથવા ચિરાડો ઉત્પન્ન થઈ શકે છે. નિપ્પલ અને એરિયોલાને દબાવવાથી નિપ્પલને ઈજા થઈ શકે છે. બાળક યોગ્ય રીતે ચૂસતું ના હોય તો નિપ્પલ કવચની ભલામણ કરવી જોઈએ નહીં. તાજેતરના સંશોધન હજુ નિપ્પલ કવચના ઉપયોગ માટે સુરક્ષિત પદ્ધતિઓ દર્શાવતું નથી. બાળક સ્તનપાન ના કરતું હોય તો અમુક નિષ્ણાતો નિપ્પલ કવચનો ઉપયોગ કરવાની ભલામણ કરે છે. સ્તનપાન ન કરવાના કારણો ચપટ અથવા ઊંધી નિપ્પલ હોઈ શકે છે. તેમાં સમય પહેલા જન્મ થવો પણ શામેલ છે. અન્ય કારણ છે બાળક માતાના સ્તનને યોગ્ય રીતે ના ચૂસવું. અન્ય કારણો ચેતાસ્નાયુની સમસ્યાઓ અથવા ઇમ્પ્રિન્ટિંગ છે. ઇમ્પ્રિન્ટિંગ જીવનના પ્રારંભિક કલાકોમાં થતો વ્યવહાર છે. સામાન્યપણે બાળક જન્મ પછી માતાના સ્તન સાથે કુદરતી રીતે જોડાય છે. જો કે પ્રારંભિક સ્તનપાન વિના બાળક અન્ય કોઈ વસ્તુ સાથે જોડાય છે. તે અંગૂઠો, બોટલ, પ્લાસ્ટિક નિપ્પલ વગેરે હોઈ શકે છે. આથી બાળક સ્તનપાન માટે નકારે છે. ક્યારેક માતા તણાવમાં હોઈ શકે છે. તે બોટલમાં દૂધ આપવાનું વિચારી શકે છે. તે કિસ્સામાં નિપ્પલ કવચથી તેને ક્ષણિક આરામ મળી શકે છે. આથી બોટલ ફીડિંગ પણ અટકાવી શકાય છે. લેક્ટેશન એક્સપર્ટ દ્વારા તેને યોગ્ય રીતે સહાય મળવી જોઈએ. અમુક માતાઓ લાંબા સમય સુધી નિપ્પલ કવચનો ઉપયોગ કરવા ચાહે છે.
જો કે કવચ ઉપયોગી છે કે નહીં તેની તપાસ માટે તેઓએ નિયમિત ફોલોઅપ માટે જવું જોઈએ. અહીં બાળક દ્વારા સીધું સ્તનમાંથી સ્તનપાન ન કરાવવું જોખમ વધુ રહે છે. જાતે બનાવેલ નિપલ કવચનો ઉપયોગ કરવો જોઈએ નહીં. ઉપયોગ માટે નિપલ કવચમાં ફેરફાર કરવો જોઈએ નહીં. ક્યારેક માતા નિપલ કવચના ઉપયોગ વિશે પૂછી શકે છે. પહેલા તેને સ્તનપાનની પદ્ધતિ અને સમસ્યાઓ વિશે પૂછવું અગત્યનું છે. તેના સ્તનપાનના ઇતિહાસ વિશે પૂછવું. બાળકની સ્તન ચૂસવાની પદ્ધતિ સુધારવા વિશેના તેના પ્રયાસ વિશે પૂછવું. ત્યારબાદ માતાની સ્તનપાનની પદ્ધતિ સુધારવાના સૂચનો આપવા. નિપલ કવચની પહેલ માત્ર આરોગ્ય સંભાળ આપનાર દ્વારા જ કરવામાં આવવી જોઈએ. તેઓ સ્તનપાનની કુશળતામાં નિષ્ણાંત હોવા જોઈએ. નિપલ કવચના ઉપયોગના ફાયદા અને જોખમ વિશે તેઓને બરાબર આકારણી હોવી જોઈએ. તેનો ઉપયોગ દરમિયાન માતા સાથે તેઓએ નિયમિત ફોલોઅપનું આયોજન કરવું જોઈએ. નિપલ કવચ સાથે બાળક સ્તનપાન સાથે અનુકૂળ થઈ શકે છે. પછીથી તેઓ નિપલ કવચ વિના સીધું સ્તનપાન કરવાનું નકારી શકે છે. પછી તેઓ માતાના સ્તન સાથે ઊંડાણપૂર્વક જોડાણ પણ કરી શકશે નહીં. તેથી ખાસ કરીને પહેલા અડતાલીસ કલાકોમાં સ્તનપાન અગત્યનું છે. માતાને નિપલ કવચનો ઉપયોગ છોડાવવામાં સહાય કરવી જોઈએ. અમુક આરોગ્ય સંભાળ આપનાર માતાને યોગ્ય રીતે સહાય કરી શકતા નથી. તેઓએ તેને લેક્ટેશન નિષ્ણાતનો સંદર્ભ આપવો જોઈએ. માતાઓને હંમેશા સ્તનપાનની યોગ્ય પદ્ધતિ શીખવવી જોઈએ. તેણે જાણવું જોઈએ કે બાળક નિપલ સાથે નહીં પરંતુ નીચેના એરિયોલા સાથે જોડાય છે. તેથી બાળકને જોડાવા માટે બહાર નીકળેલી નિપલ હોવી જરૂરી નથી. મોટાભાગે ઊંડાણપૂર્વક સ્તનપાનની સહાયતાથી નિપલ કુદરતી રીતે બહાર નીકળે છે. ઊંડાણપૂર્વક જોડાયેલા બાળક દ્વારા યોગ્ય રીતે ચૂસવાથી થોડા દિવસોમાં આમ થાય છે. નિપલ કવચનો ઉપયોગ આ પ્રક્રિયાને મુશ્કેલ બનાવે છે. જન્મના એક કલાકની અંદર સ્તનપાન કરાવવું મહત્વનું છે. આમ કરાવવા માટે જન્મના તુરંત બાદ ત્વચાથી ત્વચાનો સંપર્ક કરાવવો જોઈએ. જન્મ બાદ ત્વચાથી ત્વચાના સંપર્ક વિશે અન્ય ટ્યુટોરીયલમાં સમજાવવામાં આવેલ છે. માતાએ સ્તનપાનની યોગ્ય પદ્ધતિ પણ શીખવી જોઈએ. ક્રોસ ક્રેડલ હોલ્ડ તેમાંનું એક છે. આ હોલ્ડથી માતાએ ચપટ નિપલ હોવા છતાં પર્યાપ્ત સ્તનપાનમાં સહાય મળી શકે છે.
આ હોલ્ડમાં સ્તન પર માતાની આંગળીઓ બાળકના હોઠની સમાંતર હોય છે. આથી બાળક સ્તનમાં ઊંડાણપૂર્વક જોડાઈ શકે છે. આ સિરીઝના અન્ય ટ્યુટોરીયલમાં ક્રોસ ક્રેડલ હોલ્ડ વિશે સમજણ આપવામાં આવેલ છે. સ્તનપાનની કુશળતા શીખવામાં ધીરજ પ્રોત્સાહિત કરવું. નીપલ કવચ વિના સ્તનપાન કરાવવાના વારંવાર પ્રયાસ કરવા જોઈએ. યાદ રાખો, જીવનના પહેલા છ મહિના માટે માત્ર સ્તનપાન અગત્યનું છે. સ્તનપાન બાળકના વિકાસ માટે અસરકારક હોવું જોઈએ. સ્તનપાનની યોગ્ય પદ્ધતિથી ખાતરી થઈ શકશે કે બાળકને પર્યાપ્ત દૂધ મળી રહે. કોઈ પણ કૃત્રિમ ઉત્પાદક ક્યારે પણ સ્તનપાનનું સ્થાન લઈ શકતું નથી. સ્તનપાનની યોગ્ય કુશળતા શીખવા એક નિષ્ણાંતે હંમેશા માતાને માર્ગદર્શન આપવું જોઈએ. અહીં આ ટ્યુટોરીયલનો અંત થાય છે. આઈઆઈટી બોમ્બે તરફથી રેકોર્ડિંગ કરનાર હું જ્યોતિ સોલંકી વિદાય લઉં છું. જોડાવા બદ્દલ આભાર.